પણ ઘરમાં લાલો રાખવાનો. એટલો ફ્લેક્સિબલ ને દયાળુ છે ને કોમળ છે ને, તમે જેમ રાખશો એમ રહેશે. તમે સાકર ખવડાવશો તો સાકર ખાશે, માખણ ખવડાવશો તો માખણ ખાશે, કંઈ નહીં ખવડાવો તો પણ રહેશે. પણ હા, શરત એક કે તમે એને જ્યારે નવડાવતા, ખવડાવતા, પીવડાવતા કંઈક કરતા હો અને એ વખતે બાજુમાં જો મંદિર હોય કે હવેલી હોય અને એમાં જો આરતીનો ઘંટ વાગે અને પેલાને ત્યાં ત્યાં પડતો મૂકીને ત્યાં ગયા તો પેલો ભાગી જશે. તમને વિશ્વાસ હોવો જોઈએ કે તમારે ત્યાં પ્રત્યક્ષ આવ્યો છે અને એટલા માટે એને છોડીને તમારાથી બીજે ક્યાંય જવાય. જ્યારે એની સેવા કરતા હોય એ વખતે ખાસ ધ્યાન રાખવાનું. પછી ધીરે ધીરે તમને અનુભવ પણ થશે કે એ છે હો. પછી ક્યારેક મુગટ પાડી નાખે, ક્યારેક માળા પાડી નાખે, ક્યારેક ગુંજાની માળા પાડી નાખે. આ બધું થાય ને એટલે સમજવું કે હજી એ ઈચ્છે છે કે આપણે એની પાસે થોડી વાર વધારે બેસીએ, આપણે એને થોડું એટેન્શન આપીએ. ઘણા લોકોનો એવો સ્વભાવ હોય, attention seeking, centre of attraction બનવાનો, એમાં એનો છે. હવે આપણે શું કરીએ? અને એ તો એવો અદેખો છે કે એના દેખતા કોઈના પણ જોડે ખાનગીમાં તમારાથી વાત કરાય નહીં, કાન ફુસુરિયા કરાય નહીં. જો કર્યા તો બળેલો છે એક નંબરનો, એટલે જ કાળિયો છે. એને એમ થાય કે હું તારી પાસે છું, તારા માટે છું, તું મને મૂકીને બીજાની જોડે શું વાતો કરે? મારી જોડે કર ને, હું ઊભો જ તારી માટે.